DNTV, a leading local news channel of Vadodara.
કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાએ આદર્શ કુટુંબ વ્યવસ્થા વસુધૈવ કુટુમ્બકમ પર પ્રેરક વક્તવ્ય આપ્યું હતું. વડોદરામાં સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા આદર્શ કુટુંબ વ્યવસ્થા વસુધૈવ કુટુમ્બકમ વિષય પર વાર્તાલાપ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે સાંપ્રત સમયમાં નજીવા કારણોને લઈને તૂટી રહેલી કુટુંબ વ્યવસ્થાને ધ્યાને લેતા વિવિધ સામાજિક સંસ્થાઓ અને સમાજ અગ્રણીઓ સતત ચિંતિત રહે છે. આવી કઠિન સામાજિક પરિસ્થિતિના ઉકેલ માટેના શક્ય અને પરિણામલક્ષી પ્રયત્નો હાથ ધરાવવા જોઈએ. કુટુંબ શબ્દને પણ નવી પેઢીએ સમજવો જોઈએ. કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું કે પહેલાની સમાજ જીવનની કુટુંબ વ્યવસ્થા આદર્શ હતી. બધા સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, જેથી કુટુંબના નાના બાળકો ક્યારે મોટા થઈ જાય તે ખબર ન પડે અને સમાજના સારા સંસ્કાર પણ મળી રહેતા. હવે આ વ્યવસ્થા આધુનિક સમાજમાં ભણતરને કારણે તકલીફ વધતી જાય, કારણ કે શહેરમાં દીકરા દીકરીઓને હોસ્ટેલમાં રહેવા જવું પડે છે, જેથી કુટુંબના સંસ્કાર મળતા નથી. જીવનમાં આધુનિકતાને કારણે જીવનમાં સગવડતા સાથે અગવડતા વધતી જાય છે. અત્યારની પેઢીને કુટુંબના વ્યવહારથી જ સંસ્કાર મળે છે. આદર્શ કુટુંબ વ્યવસ્થા વિષય પર કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાએ વડોદરામાં સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં આ રીતનું પ્રેરક વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજના ઉપપ્રમુખ કુમુદ અકબરીએ આભાર પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે સમાજના સેક્રેટરી રાજુભાઈ આસોદરિયા, ટ્રસ્ટીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.